ધંધુકા તાલુકાના જાળીયા ગામે આવેલ ઓલ INDIA મુવમેન્ટ ફોર સેવા છાત્રાલય ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિને અનુસંધાને સેવા ભારતી GUJARAT તથા GUJARAT કલ્યાણ પરિષદ ટ્રસ્ટ સુરેન્દ્રનગરના સહયોગથી આયુર્વેદિક આરોગ્ય કેમ્પ યોજાયો હતો, જેમાં છાત્રાલયના અને ગામમાં મળીને કુલ 32 વિદ્યાર્થીઓએ આયુર્વેદિક સારવારનો લાભ લીધો હતો. કેમ્પમાં આયુર્વેદિક દવાઓના વિતરણ સાથે યોગ તેમજ આયુષ વિભાગ દ્વારા આઈઈસી સામગ્રી પણ વિતરિત કરવામાં આવી હતી, જેના દ્વારા વિદ્યાર્થીમાં આરોગ્ય જાગૃતિનો વિકાસ થયો. આ યશસ્વી કેમ્પને સફળ બનાવવા માટે આયુષના ડોક્ટર ભૂપેન્દ્રસિંહ સોલંકી અને તેમની નિષ્ણાંત ટીમ જોડાઈ હતી.
નમસ્કાર. આજ તારીખ 14/4/2025ના રોજ, આજ રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ નિમિત્તે સેવા ભારતીય સૌરાષ્ટ્ર પ્રાંત GUJARAT કલ્યાણ પરિષદ દ્વારા, ટ્રસ્ટ દ્વારા આયુર્વેદિક મેડિકલ કેમ્પ યોજાયો, જેમાં સંસ્થાના M47ના 32 વિદ્યાર્થીઓ કેમ્પમાં ભાગ લીધો, જેમાં ડૉક્ટર ભૂપેન્દ્રભાઈ દ્વારા કેમ્પમાં છોકરાઓનું ચેકઅપ કરવામાં આવ્યું અને છોકરાઓને દવા આપવામાં આવી. દરેક વિદ્યાર્થીનું ચેકઅપ કરી અને દવા આપી છે. આ વતી સંસ્થા દ્વારા હું બધાનો આભાર માનું છું.
આજ રોજ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સેવા ભારતી કલ્યાણ ટ્રસ્ટ તરફથી અને નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદ અધિકારી, જિલ્લા પંચાયત AMDAVAD અને સરકારી આયુર્વેદ દવાખાનું અડવાળના સૌજન્યથી આજ રોજ ગમારા છાત્રાલય અને ઓલ INDIA મુવમેન્ટ ફોર સેવાની છાત્રાલયની અંદર 75 જેટલા વિદ્યાર્થીઓનું નિદાન સારવાર કેમ્પ કરેલી, ફ્રીમાં બધી દવા આપેલી અને બધાને યોગ અને આઈસી મટીરિયલનું વિતરણ કરેલું, ઘરગથ્થુ ઔષધિ વિશે માહિતી આપી અને સ્વસ્થ વૃત્ત દિનચર્યા, ઋતુચર્યા વિશે પણ એમને માહિતી આપેલ છે. તો આ બદલ સેવા ભારતી સંસ્થાના સ્વયંસેવકોએ આ કેમ્પ બદલ ખૂબ સાથ સહકાર આપેલ, તે બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.